ચોસઠ લાખ ખેડૂતો પોતાના ઘરના ખાલી બે બે મત આદમી પાર્ટી પ્રવીણભાઈ રામ સાગરભાઈ આ બધા લોકો ધારાસભામાં બેઠા હોય અને પછી આ આવી જે સભા આપણે કરીએ ને એ અત્યારે પીડા માટે કરીએ છીએ તેથી આપણી પીડા નો હોય તેથી પ્રશંસા હોય કે ઘેર પ્રશ્ન આજે સોલ્વ થઈ ગયો છે આવો બધા હાથ મરી મળીને ઉજવણી કરીએ આ કામ કરવાનું શિક્ષણ